જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે 16/8/2024. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં દાંતીવાડા ડેમમાં થોડીક આવકમાં વધારો થયો છે. હાલની આવક 411 ક્યુસેક નોંધાઈ રહી છે અને ડેમની સપાટી હાલમાં 567.90 ફૂટ સુધી પહોંચી ગઈ છે. હાલમાં પાણીનો જથ્થો 23.25% જેવો નોંધાઈ રહ્યો છે અને એમની ભયજનક સપાટીની વાત કરવામાં આવે તો 704 ફૂટની છે. જો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં પાણી આવવાની શક્યતા છે મિત્રો. તો હજુ પણ વરસાદની શક્યતા છે હાલમાં. તો વધુ વરસાદ પડે તો ડેમમાં પાણી આવશે. તો મિત્રો, અમારો વીડિયો ગમો ચેનલ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને પણ આવા નવા નવા વીડિયો જોવા મળતા રહે.